ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મોર્નિંગમાં અમે ઘરે છે, ગુડ મોર્નિંગ નથી કર્યું, તાત્કાલિક નીકળી જ ગયા હતા. મેં તમને કીધું દવાખાને જવાનું થાય એટલે અમારે કાંઈ ઉતરવા કરવાનો કાંઈ મેળ હોય નહીં. તો બસ હવે જો ઢીંગુને લઈને પાલીતાણા દવાખાને જવા માટે અમે નીકળી ગયેલા છીએ, બરાબર.
નીકળી ગયા છે.
સારું ચાલો મિત્રો, તો વિડીયોમાં તમને જ્યાં બતાવવા લાયક હશે ત્યાં બતાવશું.
હા, દીદી હાય કરે.
બે દિવસ કાલે થોડોક નોર્મલ થઈ ગયું હતું એવું લાગ્યું, પણ પાછું કાલે રાત્રે પાછી બહુ રોઈ એટલે પછી કીધું હાલો હવે વાત નથી જોવી, હવે જઈ આવવું જ છે. તો સારું ચાલો, હવે અમે નવા ગામ ઠેઠ પહોંચી ગયા છીએ, નવા પાલીતાણા પૂગવામાં જ છીએ.
હમ.
તો ત્યાં જઈ અને મળીએ, જે બી હશે અપડેટ તમને આપતા રહીશું, બરાબર છે. ઢીંગુબેન હુતા છે કે
રમે છે એને વાહન, તમારે વાહન નથી ખબર પડતી?
રમે છે?
આમ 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 કરે છે.
રમે છે મારું ઢીંગલું, રમે છે. સારું ચાલો મિત્રો, મળીએ.
હા, ઊંઘ કરી લીધી છે એને.
ચાલો મિત્રો, અમે બીજો હોલ્ટ કરી દીધો છે. રતન પર આસપાસ અમે બીજો હોલ્ટ કરી દીધો છે, બરોબર છે. આના એવા હાથ બાથ છે એ બધું ઓલું થઈ ગયેલું છે, પણ મિષ્ટાનો અમારો મેન હોય એને કોઈ પ્રોબ્લેમ હજી આવ્યો નથી, તો એને ગોખલીમાં પડી દો, બરાબર છે.
સુન પડી ગઈ.
સારું ચાલો મિત્રો,
હવે ડાયરેક્ટ દવાખાને જઈને મળશું.
ચાલો મિત્રો, ફાઇનલી હવે હોસ્પિટલ જઈને મળીએ, બરાબર છે.
મળીએ. હમ.
ચાલો thank you. ચાલો મિત્રો, આપણે અક્ષરમાં પહોંચી ગયા છીએ પાલીતાણા, બરાબર છે.
કઈ દરવાજો છે ને?
હજી ઉપર જવાનું. ચાલો મિત્રો,
બધા બાવલા જોવે છે, બાવલા જોવે છે બધા.
પહોંચી ગયા છીએ. વજન બજન કરાવી નાખેલું જ છે.
હમ.
હવે સાહેબ કહે તો એ બતાવવા જવાનું છે, બરોબર.
આરામ બેઠ.
વેઇટિંગમાં છે.
મમ્મી ફોન કરજો. નહીં નહીં બટા, ઘડી ઘડી મારો દીકરો.
મોટા મૂકી.
ચાલો મિત્રો, ફાઇનલી ડૉક્ટર સાહેબ પાસેથી તપાસ કરાવી, દવા લઈને નીકળી ગયા છીએ. હવે જઈએ હાહરિયામાં, એક બે કામ પતાવી દઈએ, પછી હાહરિયામાં જઈએ, મળીએ આગળ. હાલો, જે બી ડૉક્ટર સાથે વાતચીત થઈ એ બી કહીએ ભાઈ તમને.
એ કામ ન હતી, આમાં શું છે, એક રૂમાલ હશે.
કડવી આવી ગઈ બેટા, કડવી દવા આવી ગઈ.
આમ જો, જોઈ રહ્યો, જોઈ રહ્યો, લે.
હે બેટા, હે બેટા, કડવી દવા આવી ગઈ.
છેલ્લી એવી થઈ ગઈ.
આ મામા બધી બોટાલી બેઠા છે, એક અહીંયા બનાવે છે દવા રાહુલભાઈ, ચિરાગભાઈ અહીંયા બે ત્રણ પાઈ દીધી છે.
એક મામા બનાવે છે.
અને મિષ્ટાબેનને છેલ્લી થોડી કડવી લાગી હોય કે ખબર નહીં, હવે છેલ્લી દવા પીધી ને પછી રોવા મળી છે. શું કીધું ડૉક્ટરે?
કફ, તાવ,
હા,
ઉધરસ. ઉધરસ તો એટલી બધી નથી આવતી, પણ કફ થોડોક જામી ગયો છે, ખખડે છે ને એટલે.
કફ, ઉધરસ અને તાવ અને લાળ.
લાળ પડી જાય છે ને એટલે.
હા, સારું, હાલો. ચાલો મિત્રો, તો અમે નીકળી ગયા છીએ, બરોબર છે. જો અમારી
વહી ગઈ.
ઓન the way છીએ, બરોબર. હમણાં પહોંચી અને પછી મળીએ, ઠીક હે. ચાલો મિત્રો, હાંડીડા મહાદેવ પહોંચી ગયા છે. તુલસી માથે ઓઢવાની સુંદરી હતી, સુંદરી ઓઢી લીધી અને આ છે હાંડીડા મહાદેવ, બરાબર છે. તો સારું, ચાલો મિત્રો, હવે ફાઇનલી ઘરે પહોંચી જઈએ, હે ને.
હાંડો.
લે તારી માસી પીવામાં.
એની માસી સેવો છે.
ચાલો મિત્ર, પહોંચી ગયા છીએ અને મિષ્ટાબેન ભૂ પીવી છે.
ત્યાં લાઈટ થાય છે અને કરી લે.
ભૂ પી લે બટા, પી લે ભૂ. ચાલો મિત્રો, પહોંચી ગયા છીએ અને હવે મિહાન ભૈયા, એ ભૈયા, એ ભૈયા, કિધર જા રહે હો?
એટલે
ક્યાં ભાગ્યા? હે, ક્યાં ભાગ્યા? મહેમાન બહુ શરમાય છે, બહુ શરમાય છે ને? હે, બહુ શરમાય છે ને કે યાં પડે. બા વાટ જોઈ જોઈને થાક્યા. બાનો ફોન બંધ હતો, ચાલુ રાખતા હોય તો.
ફોન બસ ચાલુ જ છે, પણ મને શું ખબર કે
નેટવર્ક કવરેજની બહાર બોલ્યા એવું છે, નેટવર્ક કવરેજની બહાર બોલ્યો તો. ચાલો મિત્રો, તો રેડી થઈ ગયા હવે, થાક્યા ફાક્યા. ચાલો મિત્રો, મિષ્ટાબેને તે પેટ ભરી લીધેલું છે, અમે બધા પણ પેટ ભરીને હું બેઠો છું. બા ને તુલસી બે વાળું પાણી કરે છે. ઘીસોડાનું દેશી શાક છે, રોટલા છે, મરસા તળેલા તીખા તમતમતા છે. બાની ફેવરિટ ખીચડી તો હોય હોય ને હોય, બરાબર છે. અને આજે પૂપ પૂપ દવા થોડી કડવી લાગી છે એટલે રમે છે, વાંધો નથી. હવે જોઈએ આજની રાત કેવી રહેશે દવા બવા પાઈન પછી, બરાબર છે. તો સારું, ચાલો મિષ્ટા બેને તો પેટ ભરી લીધું, મેં પેટ ભરી લીધું. હવે બા અને તુલસી બે વારા ફરતી વારા ભરતા હતા. તુલસી મિષ્ટાને દવા પાઈને પેટ ભરાયું ત્યાં બાને મેં કીધું તમે જમી લો, પણ બે પાછા હારોહાર થઈ ગયા છે એટલે મારો વારો પડી ગયો છે, બરાબર છે. તો અને ડૉક્ટરે એવું કીધું છે કે વાયરલ છે, કફ છે અને ક્યારેક તાવ આવે છે, તો ત્રણ દિવસની દવા આપી છે, ફેર પડી જાય. અને જો કદાચ ફેર ન પડે ને એવું બધું હોય તો બે ત્રણ દિવસે પાછું બતાવી દઉં, એવું બધું છે. તો સારું, ચાલો મિત્રો, મળીએ તુલસીને એવું પછી તમને હું મળાવી. ક્યાં ગઈ? અહીંયા બેઠી છે, બરોબર છે.
ચલો ફ્રેન્ડ્સ, તો હાલ આપણે વાળું પાણી કરીને મળીએ છીએ. તો હાલ મિષ્ટાબેન પણ એક ઊંઘ જેવી તેવી લઈ લીધી છે ને હાલ હોસ્પિટલેથી આપણે આવતા રહ્યા હતા ને પછી ત્યાં પણ બહુ ઝાઝું શૂટ નથી કર્યું, કારણ કે મમ્મીને એ લોકો પણ થાકી ગયેલા હતા. તો એ લોકોને પણ ઉજાગરો હતો, કારણ કે મારી બેનની ભાણકીને ત્યાં એડમિટ કરી હતી પાલીતાણામાં, તો એને પણ બે ત્રણ દિવસ રાખી હતી. તો હોસ્પિટલમાં આમ કહો તો બે દિવસ તો પાકી રાખી જ હતી અને એને પણ કફ જામી ગયો તો એમ જ કીધું છે. તો બે દિવસ રાખી હતી એટલે મમ્મી પપ્પાનો ઉજાગરો હતો, એટલે ત્યાં પણ આપણે કાંઈ ઝાઝો વીડિયો ક્લિક નથી કર્યો. બાકી તમને હોસ્પિટલની નાની મોટી ક્લિપ બતાવી છે, અમે ગયા હતા એને મિશન દેખાડ્યું એ બધી. તો ત્યાં રિદ્ધિની ભાણકીને લઈને ગયા હતા એટલે થાકોડાને લીધે ત્યાં શૂટ તો ઘણું કરવું હતું અને રજા પણ એ લોકોને રાખી હતી કારખાનામાં. નહીંતર પણ તમને કારખાનાનો બ્લોગ બતાવે કે ત્યાંની છોકરીઓને કારખાનાને બધાને બતાવે, પણ ત્યાં છોકરીઓને પણ રજા રાખી દીધી હતી, કારણ કે બધાને થાકોડો હતો અને ત્યાં બાજુમાં એક મરણ પણ થઈ ગયું હતું એટલા માટે. તો હાલ એને પણ આજે હાલ ત્યાં રજા કરી દીધી હતી. અમે ગયા તો એને પહેલાં રજા કરી અને અમે પછી હોસ્પિટલ ગયા એવું હતું, નહીંતર એને પણ મળાવી જ દેતા છે રિદ્ધિબેનને પણ, પણ એને રજા કરીને અમારે જવાનું થયું એટલે એ ત્યાંથી નીકળી ગયા પાલીતાણાથી ને અમે પાલીતાણા પહોંચ્યા, આટલી વાર લાગી એટલા માટે તમને મળાવી શકી નથી. બાકી આપણે ખબર કાઢવા જવાનું છે તો એ તમને બતાવીશ બ્લોગમાં. તો હાલ તો એની તબિયતમાં સુધારો હતો એટલા માટે એને રજા કરી દીધી હતી. તો હાલ એ પણ એને ઘરે જતા રહ્યા ને આપણે પણ આપણા ઘરે આવતા રહ્યા છે ને હાલ એની તબિયત પણ સારી છે ને મિષ્ટાને પણ દવા પાઈ દીધી એટલે એની પણ પહેલાં કરતાં બેટર છે. તો હાલ તો એ પણ થોડીક ઊંઘ કાઢે છે, સૂઈ ગઈ છે. કીધું ભલે થોડી વાર સૂઈ લેતી ને પછી એ ઉપર જઈને નિરાતે હુડાઈશ, ઘડીક વાર સૂઈ લેવા દો. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે હજી કામ બામ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો સારું, આજનો વીડિયો અહીં પૂરો કરશું. વીડિયો તમને સારો લાગ્યો વીડિયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. Thank you for watching.